રામ કેસે એમ કરવાનું હે.
બધા દાડમ ના છોડવાને અડો. દેવલાને ઊંચો કરો બધા.
દાવ લેશે બધા સ્ટેચ્યુ થઈને ઉપર હશે, બધાને ખેલાવાનું એવી રીતે.
આ સ્ટોપ લેવાનું, આમ સ્ટેચ્યુ થઈ જવાનું. એ છે નીકળી આયા.
Hi guys, welcome to my new vlog. આપણે નીકળી ગયા વાડી જવાનું. હમણાં રાહુલ પટેલ ને ભક્તિભાઈને આવ્યા તો બધા વાડી આંટો દેવાનું, તો આપણે થોડોક નાસ્તો લઈ જઈ રહ્યા, કારણ કે આપણું જમવાનું રાતે બારે, તો હમણાં થોડો થોડો નાસ્તો કરે હળવો, પછી તો બધા ભાઈ ભેગા થયા, પ્રોગ્રામ હે એમ જ કે બારે જમી બધા ભેગા થઈ વાતો બાતો કરે. વાહ, ફોટોગ્રાફી ચાલુ હોય વાડી એમ ને. હજી ફૂલડા નથી આયા આનમાં, નાખો હજી લાટ લાગે પડે. હા હા હા, એસ ટ્વેન્ટી ફાઈવ આવ્યા તો આપણી ઘટી ગઈ કિંમત એક્સ ટ્વેન્ટી ફોરની. જા ઉભી રે, પેલું બેનું પાડ લઈ આવ પાછી, આવ પાછી ઉભર. હાલો
આટલા આટલા ફૂલમાં ગચાય તો
ઘચાયા હતા.
હજી ફૂટ નીકળે રાખે છે.
કણી નથી દેખાતી.
એને એને પટેલે ઈ બચાને ને હમણાં એને ઓલું ખપે, ઓલી દવા ના કોઈ કોટું થઈ જાય, કોટું બીજ ઘણું ખપે નહીં ને. હવે આમાં વીસ હજાર બીજ ખપે ખપે ખપે.
તો ગાઈસ, હમણાં આપણે અહીંયા ભાવસરાવાળા ખેતરમાં નાળિયેરી વાવા.
નારિયેળ થશે તો ખાવા જશે. બોલો દેવ કી જય. અમારા જમાઈ નાળિયેરને પાણી આપી રહ્યા છે. ઘણા બધા નાળિયેર થાય,
પાણી આમ નાખી દે હમણાં તો પછી નાળિયેરમાં પાણી ઘણું થાય.
દસમાંથી એક નાળિયેર એને પીવા દેશો. દસ કેમ કે એને જ કહેવાય ને.
હવે એક મળશે તમને વિડીયો બોલ્યા એટલે
એક મળશે એમ આ પ્રૂફ થઈ રહ્યું.
હા, પ્રૂફ થઈ રહ્યું.
આ પીલુબાઈ નામનું નાળિયેર બીજો નંબર વાળા ગામથી પીવા આવે નાળિયેર અહીંયા.
એમ નહીં, આ પાણી દેવા પટેલ ને દેવડાવો
એટલે વાંધો નહીં. અહીંયા તમારા નામનો એક રૂપો વવાયરો.
અમારા નામનો?
હા, તમારા નામની નાળિયેરી વવાય રહી અહીંયા.
હા હા, બરોબર.
ખાવા આવજો પછી.
વ્લોગ ઉતરેલો, વ્લોગ વ્લોગ માં આવી જશું વળી.
આવી જશો, આવી જશો, વાંધો નથી.
અહીંયા આવશો તો નાળિયેર પીવાની છોડ તમને.
એટલે એમાં તને કરીને ડાયરેક્ટ પી લે.
હોય હોય
વાહ વાહ આવે ને એને જ દેવાય કાકા.
વાત.
તું આવ્યો ને એના બદલે.
તે મને દેજો કે જી આવે એને જ દેવાય.
આ નાળિયેર વાવી તમારા દીકરાની સાક્ષી એ. અમારા નિયાળ સિયાળ આયા ત્યારે નામની નાળિયેરી વાવી રહ્યા છે.
હવે જઈ રહ્યા આપણે ઘરે, વાડીએથી નાળિયેર રોપા રોપી આવ્યા. ભક્તિભાઈ ના આવ્યા હતા, પપ્પા કે તેડી આવે ને તો રોપા વાવી નાખે આપણે નિયાણીના હાથે. તો પછી હવે જઈ રહ્યા ઘરે ને હવે જવાનું દેસલ પર આપણે રાતે જમવાનું આપણા ભાઈ બહેન બધાનું ભેગું ત્યાં કને. તમે પહોંચો, અમે આવી રહ્યા. નું જો અહીંયા દાળ બાટી લઈ જઈએ આપણે. દાળ બાટી એ બાટી આવી રહી, દાળ આવી રહી.
જણો બારે ઉભો રહેશે, ઈ એને ઓલી બોલશે ઇન એન્ડ આઉટ. ઇન બોલે તો ઇન જવાનું, આઉટ બોલે તો આઉટ જવાનું.
એચઓડી પડી હશે ભાઈ.
અને પછી જો આમ સેન્સરમાં થઈ ગયું કે તમે ડગ્યા હતા તો આઉટ.
હું સેન્સર હું.
In out out in. Rahul વાળા. દેવી ઓર સજ્જનો, કાન ખોલ કર સુનિએ. સમજી લો કે હું દાવ લઉં ને તો હું એમ કહું કે
તું જ લે.
ધોળા કલરની વસ્તુ નડો, બધા ધોળા કલર નડવાનું. ઓ કલર કલર કે ને ભણે કલર નડવાનું એવું નહીં. તો હું એમ કહી શકું કે બધા આમ ઉપખંડ બેસી જાવ, બધા ઉપખંડ બેસી જાવ. હજી તમે ઓલા કરવાનું કીધું નહીં, તમે ના કરી લો ત્યાં સુધી તમને જેનો દાવ તમને અડી ગયો તો તમે આઉટ.
એમ તો હું કહું ચક્રાસન કરો, કોઈ નહીં કરી શકે.
કરી શકે શું ના કરી ભાઈ કરતા.
રામ કેસે એમ કરવાનું હે. હું જો ડેલા में આયરો
આ પેડો ઉપર વેકેટર વાય, પેડો વેકેટર વાય.
જી.
બધા જુગી ભાભી ને અડો.
બધા દાડમ ના છોડવાને અડો.
ઓય અપાઈ ગયા બધા.
અમારે દાડમ હાલો હાલો.
Out out.
ચાર ચાર ના જોડિયામાં થઈ જાવ બધા.
ખાટલી ને
આટલા રહી ગયા, આટલા રહી ગયા છે બો. ઓય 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 ઓય, હાલ આઉટ થઈ ગયો. હાલ દેવ ને આવ્યો, દેવ નો દાવ આવ્યો. હાલ
ના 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 હવે નાના શું હવે બધું હાલે હાલે આઈડિયા બધા હાલે હવે એમ કર આઈડિયા લઉં કે મને આવડતું નથી.
નહીં હાલે, ના હાલે, ના હાલે, બધું આવડ્યું. હાલ
ત્રણ ત્રણ આમ ભૂતળી કરો. ચાલો
ઓય ઓય ઓય, ઇમોટ ચાલુ થઈ ગયું, ઇમોટ.
દેવલાને ઊંચો કરો બધા.
ઓય પકડી દીધો. ઓય ગાડી ગઈ.
ગાડી આઉટ. હાલ
મુર્ગો બનો મુર્ગો.
આ મુર્ગો આમ ના આ મુર્ગો આમ આમ બેઠો આમ કેમ મુર્ગો બને?
આ તો કેમ બને? હવે એવું થોડી ના આવે કે
શું યા આયો આમ આમ કહેવાય કે હાલ
તો ગેમ ચેન્જ થઈ ગઈ. હવે ટીપુ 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 રમાઈ રહી. શિવો દાવ લેશે, બધા સ્ટેચ્યુ થઈને ઉપર હશે, બધાને ખેલાવાનું એવી રીતે.
આ સ્ટોપ રહેવાનું, આમ સ્ટેચ્યુ થઈ જવાનું. જો હું હું તમને ખેલાવી ગયો.
એમાં કહી દેજો, દાંત દાંત દેખાય તો પછી આઉટ એમને.
ટીપો ટીપો ટીપો.
બોલ નાખ, બોલ નાખ, હજી બોલ નાખ.
દાંત નથી બતાવવાનું, હલવાનું નથી. એ છેડા નીકળી આયા. આયો લઈ ગયા. એ હાલ બારી કર, બારી કર, બારી કર, બે બારી નીકળી. હાલો.
આ આઉટ થઈ ગયો એમ કેતો તો ખાલી.
અરે કેવા થોડું હોય.
ટીપુ ટીપુ ટીપુ.
જાઓ ઓ ઓ ઓ.
આતે આતે
આવ કલાક.
તારાથી વધુ એક્શન આ બધા કરી દેવા તને.
ટીપુ
એક
પૂ તૈયાર કેમ પૂ આજકાલ બધું.
ટીપુ ટીપુ ટીપુ. બેટા તને નિયમ ખબર હે? મને અડી લે ને પછી તને પાછું આ બધા ભાગવાનું.
અવાજ સારો આવે ગાડીનો. અટકો તો ફોન કરજો કે
કા.
તો બસ આપણે પહોંચ્યા ઘરે, તો બ્લોગને અહીંયા જ પૂરો કરશું. અગિયાર વાગે હવે પહોંચ્યા ને હવે કરશું એડિટિંગ ચાલુ. તો શું કાલે બ્લોગ ટાઈમસર પહોંચી આવે તો બાર ને એક એક દોઢ વાગશે આપણે એડિટિંગ પૂરું કરતાં કરતાં. તો પછી સૂઈ જશું ને કરશું આરામ. તો બ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવો બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
આ ઉધી હવે આઉટ કરે છે, હવે આઉટ કરે છે.
હું હું કરતો તો એવું હતું, હમણાં નતો કરતો રામ.